રાણાએ વિસ્તારમાં કરવા મામલે અને ડેપ્યુટી કલેક્ટર પ્રાંત કચેરીમાં ભ્રષ્ટાચાર આચરતો હોવાની ફરિયાદ કરતા ચકચાર મચી ગઈ છે ગુજરાત સરકારના વધુ એક ધારાસભ્ય સુરત પૂર્વ વિધાનસભા અરવિંદ રાણાએ સરકારી અધિકારી પર ભ્રષ્ટાચારના ના આક્ષેપ કર્યા છે ધારા મામલે અધિકારીઓ કરતા હોવાનું અરવિંદ રાણા ગાંધીનગરમાં જે ફરિયાદ કરી હતી કે પોલીસ મામલતદાર અને ડેપ્યુટી કલેક્ટર પ્રાંત કચેરીમાં ભ્રષ્ટાચાર થાય છે અનસત ધારા વિસ્તારમાં અન્ય ધર્મના લોકોએ ખરીદેલી મિલકત અંગે તપાસ અને એસઓપી બનાવવાની માંગ કરી હતી હિન્દુ વિસ્તારોમાંથી અન્ય ધર્મના લોકોને અપાયેલી મંજૂરીઓમાં ભ્રષ્ટાચારના ગંભીર આરોપી લગાવી

મારો પૂર્વ વિધાનસભા મત વિસ્તાર સુરતમાં આવેલો છે અને સો ટકા વિસ્તાર પરિવારો મુસ્લિમ વિસ્તારમાં રહે અને હિન્દુ પરિવારો હિન્દુ વિસ્તારમાં રહે અને પોતપોતાને રીતે સારી રીતે શાંતિથી પોતે સુલે શાંતિથી રહી શકે પોતપોતાના ધંધા પોતપોતાના ધર્મનો એ લોકો વ્યવસ્થિત રીતે એમાં કામ કરી શકે એ હેતુને ધ્યાનમાં રાખીને આ કાયદો અસ્તિત્વમાં આવેલો છે પરંતુ સુરત શહેરની અંદર હિન્દુ વિસ્તારમાં મુસ્લિમ પરિવારોને મુસ્લિમ વિસ્તારમાં હિન્દુ પરિવારોને મિલકત તબદીલીના કેસમાં નાયબ કલેક્ટર સિટી પ્રાંત જે છે એને કોઈ પણ જાતના સ્થાનિક લોકોને વિશ્વાસમાં લીધા વગર આજુબાજુના લોકોને કે સામસામે રહેનારા લોકોને પણ વિશ્વાસમાં લીધા વગર અને પોલીસના નકારાત્મક અભિપ્રાય હોવા છતાં કેટલીક મિલકતોમાં હિન્દુ વિસ્તારમાં મુસ્લિમ પરિવારોને અને મુસ્લિમ વિસ્તારમાં હિન્દુ પરિવારોને મિલકત ટ્રાન્સફર કરવાની પરમિશન આપી છે આ અંગે સુરતના કલેક્ટરશ્રીને પણ વારંવાર રજૂઆત કરી સુરતના કલેક્ટરશ્રીની સંકલનમાં પણ વારંવાર રજૂઆત કરી છતાં પણ નાયબ કલેક્ટરશ્રી દ્વારા મહેસૂલ વિભાગ દ્વારા આ એક તરફી આવી જે મંજૂરી આપવામાં આવે છે એમને આ તમામ કેસો લઈ જઈને મેં રજૂઆત કરી અને રજૂઆતના આધારે તેઓને પણ એવું લાગ્યું કે જો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરાબ થતી હોય અને પોલીસનો અભિપ્રાય જો નેગેટિવ આવતો હોય તો નાયબ કલેક્ટરે આવા જે કંઈક નિર્ણયો કરેલા છે એ નિર્ણયમાં ફેરવિચારના કરવી જોઈએ અને મે પણ બે હજાર બાવીસથી બે હજાર પચીસ સુધીમાં આવી મિલકતો ટ્રાન્સફર થઈ હોય તો એ ટ્રાન્સફર થઈ છે એ ભ્રષ્ટાચાર યુક્ત થઈ છે એવા સ્પષ્ટ આક્ષેપ સાથે મેં જ્યારે રજૂઆત કરી છે ત્યારે એમને આ તમામ કેસોને રિવોક કરવા માટેની સંમતિ આપી છે અને એવી મને ખાતરી આપી છે આજુબાજુના લોકોની પરવાનગી વગર હુકમો કર્યા રદ કરવાની પણ આખરી માંગ કરી છે તમામ કેસોને રિવોક તે ખાતરી આપી છે અને સદનસીબે તે વખતે ગાંધીનગરમાં સુરતના કલેક્ટરશ્રી હાજર હતા અને કલેક્ટરશ્રીને પણ બોલાવીને આ જે કંઈક મારી રજૂઆત છે એ રજૂઆતમાં તથ્ય હોવાનું એમને જણાવ્યું અને એમને કહેવું છે કે આ તમામ જે કેસો છે એમાં ઉચ્ચ કક્ષાની ઇન્કવાયરી બેસાડીને આ તમામ કેસોને રિવોક કરવામાં આવે અને આ ભ્રષ્ટાચાર કોને કોને કરી હોય કઈ રીતે આક્ષેપવામાં આવે આ જેને પણ આ પરવાનગી આપી છે એ પરવાનગી આપનાર જે કોઈ તત્વો છે એ આમાં ભ્રષ્ટાચારમાં સામેલ હોવાનું સ્પષ્ટપણે જરા જણાઈ આવે છે અને એના વિરુદ્ધમાં કોઈ પગલા લેવાની વાત કઈ હોય હા તો આ રિવોક થશે કેસો બધા રિવોક થશે કેસોની ઇન્કવાયરી થશે આજુબાજુના લોકોને જે છે તે લોકોની જ્યારે એ લોકોને સંમતિ કે ના સંમતિ લેવાશે ત્યારે જે હશે તે ખબર પડશે અને જે ખબર પડશે તેના આધારે જે કંઈક નિયમમાં આવશે તે રીતે પગલા લેવામાં આવશે